નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બનાસની ધરતી પર વિકસિત ભારત વિકસિત ગુજરાત આવાસ અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કુંભારીયા અને જલોત્રા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નિર્માણ પામેલ વસાહતની મુલાકાત લઈ લાભાર્થીઓને ગૃહ પ્રવેશ કરાવ્યો. વિકસિત ભારત વિકસિત ગુજરાત આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ યાત્રાધામ ambaji નજીક કુંભારીયા અને વડગામ તાલુકાના જલોત્રા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નિર્માણ પામેલ વસાહતની મુલાકાત લઈ લાભાર્થીઓને ગૃહપ્રવેશ કરાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ambaji નજીક કુંભારીયા ખાતે શ્રી શક્તિ વસાહતમાં એકસો એક આવાસો અને વડગામ તાલુકાના જલોત્રા ગામે નિર્માણ પામેલ એકાણું આવાસોનું આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. જે આવાસોના લાભાર્થીઓની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પ્રત્યક્ષ મુલાકાત લઈ આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓના ઘરે કુંભ મૂકી તેનું પૂજન કરી ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. પ્રેમ, હૂંફ અને લાગણીઓના સુખના સરનામા સમાન ઘર મળતા લાભાર્થીઓએ ખુશી વ્યક્ત કરી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શ્રી આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, શ્રી શક્તિ સેવા કેન્દ્ર ambajiના અધ્યક્ષપણા શ્રીમતી ઉષાબેન અગ્રવાલ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta.